સુરત શહેરના ઉધના વિસ્તારમાં આજે ભીષણ આગની ઘટના સામે આવી છે. ઉધના રોડ નંબર 0 પર આવેલી ધરતી નમકીન નજીકના પ્લાસ્ટિકના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા આ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. પ્લાસ્ટિકનો જથ્થો હોવાના કારણે આગ જોતજોતામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ધુમાડાના કાળા ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. આગ લાગતા જ આસપાસના લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યાં કામ કરી રહેલા શ્રમિકો તેની ચપેટમાં આવી ગયા હતા. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણી શકાયું નથી, પરંતુ શોર્ટ સર્કિટ હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલમાં ફાયર વિભાગ દ્વારા આગને વધુ ફેલાતી અટકાવવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. આ દુર્ઘટનામાં ગંભીર રીતે દાઝી ગયેલા પાંચ લોકોને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
જી સાહેબ, આપનું નામ, કઈ જગ્યા, શું ઘટના બની?
હું છું સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી. ઉધના ઉદ્યોગનગર રોડ નંબર 3 ખાતે આગની ઘટના બની હતી પ્લાસ્ટિકના ગોડાઉનમાં, એવો અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો હતો. એટલે ઉધના માન દરવાજા અને ડિંડોલી ડુંભાલથી ગાડી રવાના કરી હતી. અહીંયા અમે આવીને જોયું તો આ ધુમાડો પુષ્કળ પ્રમાણમાં હતો અને પહેલાં મારે આગ ફેલાયેલી હતી, એટલે આવીને આગ અમે તાબડતોડ હોલવી નાખી.
કેટલા લોકો આમાં દાઝ્યા હતા અને તે?
પાર્ટીના જણાવ્યા અનુસાર ત્રણ ચાર માણસો દાઝ્યા છે એવું કહેવાનું છે એમનું. એટલે અમે પ્રાઇવેટ વાહનમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં એમને શિફ્ટ કરી દીધા છે.
કેટલી આગ લાગવાનું કારણ શું છે?
આગ લાગવાનું કારણ તો હાલ જાણવા મળ્યું નથી.
હાલ હમણાં કોઈ રેસ્ક્યુ કરાયું છે?
ના, અત્યારે તો કશું છે નથી એમાં. આગ પર હોલવી નાખી છે અને ટોટલ કુલ ડાઉન કરી નાખી છે.
કેટલી ફાયરની ટીમ હતી?
ત્રણ ગેટની ગાડીઓ થઈને 6 થી 7 જેવી ગાડીઓ હતી.
જી મેડમ, શું ઘટના બની છે, કઈ રીતની કાર્યવાહી?
ડૉક્ટર શીતલ ખેરડિયા, નવી સિવિલ હોસ્પિટલ સુરત મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું. આજે સવારે 8:15 વાગે 108 દ્વારા પાંચ દર્દીઓને લાવવામાં આવેલા. એવું જણાવવામાં આવેલું કે ઉધના રોડ નંબર 3 પર એક એકે પ્લાસ્ટિક કરીને કંપની છે, ત્યાં લાઇટર ક્રશ કરી રહેલા પાંચ માણસોને અચાનક કોઈ કારણથી આગ લાગતા દાઝી ગયેલા હતા અને તેમને સારવાર માટે લાવવામાં આવેલા હતા.
શું કાર્યવાહી કરવામાં આવી, કામગીરી કાર્યવાહી?
તમામ દર્દીઓને પ્રાથમિક સારવાર ચાલુ કર્યા બાદ સર્જરી વિભાગમાં રિફર કરવામાં આવ્યા છે અને એમની સારવાર ચાલુ છે.
કોઈ ક્રિટિકલ કન્ડિશન?
બધા જ દર્દીઓને 35થી 50% આશરે દાઝેલા છે, એટલે થોડી ગંભીર હાલત તો કહી શકાય.
Okay, complete.